ગુરે ઉતારે બાપો રે ગુરે ઉતારે યજમલ ઓરડે તે ગુરે ઉતારે.
અલે દે ગુરે સવારે બાપો દે ગુરે સવારે અજમલ રે દે ગુરે સવારે.
એ દે ગુરે સવારે બાપો દે ગુરે સવારે યજમલ ઓરડે દે ગુરે સવારે.
અલે દે ગરિયો પીવે રે બાપો દે ગરિયો પીવે અજમલ રે દે ગરિયો પીવે.
હે આવે રામપીર બાપા આવે રામપીર યજમલ ઓરડે આવે રામપીર.
અલે રમતું કરે રે બાપો રમતું કરે અજમલ રે રમતું કરે.
રમતું કરે રે બાપો રમતું કરે યજમલ ઓરડે રમતું કરે.
અલે દે ગરિયો પીવે રે બાપો દે ગરિયો પીવે અજમલ રે દે ગરિયો પીવે.
દેગડિયું પીવે રે બાપો દેગડિયું પીવે યજમલ ઓરડે દેગડિયું પીવે.
અલે આવે રામપીર બાપા આવે રામપીર અજમલ રે આવે રામપીર. બોલો રામાપીરની બોલો કે મારે જાવું અજમલને દરબાર.
જય.
પિતા અજમલજીના જાયા માતા મીનળ દેના બાળ કે મારે જાવું અજમલને દરબાર. કે વીરા વીરમ દેવના વીર કે મારે જાવું અજમલને દરબાર. એ લાસા લક્ષ્મી સગુણા બેને વીરને જોતા બોની ગેલે વાંધિયા મેણા ભાંગવા આલ્યો વાલો અજમલને દરબાર. રામદેવી રામદેવ દળ દળ મેલી દોડજો. આવીને ઊભા છે વડલા હેઠો. એવો વડલો વરસાયો હાથા મોતીના ફૂલડે. રામદેવી રામદેવ દળ દળ મેલી દોડજો. એવા આવીને ઊભા છે ગાયોના ગોંદરે. એવા ગાયોના ગોવાળ તમે છો મારા વીર જો. એવો મારડો બતાવો પોકરણ શેરનો. એવા લાલ લીલા ને સવાળા તમે છો મારા વીર જો. એવો મારગડો બતાવો પોકરણ ગઢનો. એવો જાબો માર્ગ વીરા ભેરવાની ભૂમિમાં જાય જો. એવો જમણો રે મારો ગડો યજમાલિયો રે.
ત્યાંથી રામદેવી રામદેવ દળ દળ મેલી દોટજો. એવા આવીને ઊભા છે કુવા કાંઠે. એવા પાદરની પણહારી તું છે મારી બેન જો.
એવો મારડો બતાવો પોકરણ શેરનો.
હા વીરા, હા વીરા. પરદેશી પંખીડાઓ તમે તો મારા વીર જો. એવો માર્ગડો બતાવું રે પોકરણ શેરનો. એવા પાણીલા પીવડાવું કુવા કાવટે. એવો દાબો માર્ગ વીરા ભેરવાની ભૂમિમાં જાય જો. એવો જમણો રે માર્ગડો યજમાન્યો રે.
મારા વીર જો
હા વીરા.
એવો મારવડો બતાવો યજમાનો રે.
એવા ભંગરિયા ભાલાવાળા તમે છો મારા વીર છો. એવો માર ગોડો બતાવું વીરા પોકરણ શેરનો. એવો ડાબો માર્ગ વીરા ભેરવાની ભૂમિમાં જાય જો. એવો ડાબો માર્ગ વીરા ભેરવાની ભૂમિમાં જાય જો.
એ વન બગડામાં સરાવે ભટી હરજી પાટડિયા બકરા સારે. આહા, ભર તડકો જામ્યો છે તો અહીં વડલો છે, તો વડલા નીચે હું અને મારા બકરા આરામ કરી લે. સાલ તો હું થોડુંક બટકોક જમી લઉં અને બે ત્રણ ભજનના ગીત ગાઉં. ત્યાં પ્રભુ અવશ્ય સાધુ મહારાજ કોઈ જો આવે ને મારી ભક્તિ અપરંપાર કરે. હાલો ચાલ તો એકાદું ભજન ગાઉં. હે આવશે આવશે રે દ્વારકાથી વાલો મારો આવશે. હે આવશે આવશે રે મારો વાલો દ્વારકાથી આવશે. હે ભાંગશે ભાંગશે રે હરજી ભાટી ના દુખડા એ તો ભાંગશે. આહા,
અરે ભક્તરાજ, અહીંથી પોકરણ કેટલું દૂર થાય છે?
હરે સાધુ મહારાજ, આ તો પોકરણગઢ ઘણો દૂર થાય છે.
અરે ભક્તરાજ, હું ખૂબ દૂરથી આવ્યો છું, મને થોડો થાક લાગ્યો છે, થોડું ખાવાનું હોય તો મને ખવડાવશો?
હરી સાધુ મહારાજ, બટકો રોટલો હતો એ મેં ખાધો અને મારા લાલા કૂતરાને આપ્યું. હવે મારી પાસે કંઈ નથી.
અરે ભક્તરાજ, થોડું પાણી હોય તો મને પીવડાવશો?
મારી પાસે બોગરીમાં થોડુંક પાણી હતું, એ પણ હું પી ગયો. મારી બોગરીમાં પાણી પણ નથી ભક્તરાજ.
અરે ભક્તરાજ, આ બકરા બહુ ઝાઝા દેખાય છે, થોડુંક દૂધ હોય તો મને પીવડાવશો?
અરે સાધુ મહારાજ, આ નાના નાના પાટૈયા બકરા છે, આમાં દૂધ ક્યાંથી હોય?
અરે ભક્તરાજ, જૂઠું શા માટે બોલો છો? જે ઓલા વડલા નીચે બકરી બાંધેલી છે ને, એના જમણા આસનમાં હમણાં દૂધ દેખાઈ રહ્યું છે, તમે દોઈને તપાસ તો કરો.
આહા, બાળ હટ હોય, રાજા હટ હોય, આ તો સાદી હટ છે, તમારે જઈ અને તપાસ કરવી પડે. હે પાથડિયા બકરા દોવે બટી હરજી, પાથડિયા બકરા દોવે રે. હે સેલ કામ સેલ કામ દોવે બટી હરજી, પાથડિયા બકરા દોવે રે. લ્યો સાધુ મહારાજ.
અરે ના ભક્તરાજ, તમે પહેલા પીવો.
અરે સાધુ મહારાજ, તમે ઘણા દૂરથી આવશે, તમે થાક્યા હશે, પેલા તમે પીવો.
લે ભક્તરાજ, હવે તમે પીવો.
તમે દૂરથી આવ્યા હશે અને થાક્યા હશે, હરજી ભાટીનું હજી એક વાર માન.
લે ભક્તરાજ, હવે તમે પીવો.
અરે સાધુ મહારાજ, તમે બહુ થાકી ગયા છે. હું તમને વારંવાર કહું છું કે હરજી ભાટી કહી અને તમે પી જાઓ. અરે સાધુ તો ઘણા જોયા, સંત ઘણા જોયા, તો પાટડિયા બકરા દોરાતા હોય તો આ સાધુ ન હોય, કોઈ દેવ હોય. અરે સાધુ મહારાજ, તમે જે હોય તે, મારે તમારું સાસુ અને સત્ય સ્વરૂપ જોવું છે.
અરે ભક્તરાજ, મારું સાચું ને સત્ય સ્વરૂપ જોવું હોય ને તો થોડીક માટે હળવું ઊભી જાવ, તમારું સ્વરૂપ બતાવો.
હે રામ રણુજા વાળો આવે, રામ રણુજા વાળો, પ્રગટ પરસાપુરી મારો રામ રણુજા વાળો. હે રામ રણુજા વાળો આવે, રામ રણુજા વાળો, પ્રગટ પરસાપુરી મારો રામ રણુજા વાળો. એ દુખિયાને સુખ આપે, કોડિયાને કાયા, રૂમઝુમ કરતા આવે મારા મીનળ દેના જાયા. એ રામ રણુજા વાળો આવે, રામ રણુજા વાળો, રૂમઝુમ કરતો આવે મારો રામ રણુજા વાળો. એ દુખિયાને દર્શન આપે, સુખિયાને કાયા, રૂમઝુમ કરતો આવે મારો મીનળ દેના જાયા.
એ આવે રામા પીર બાપા આવે રામા પીર, હરજીની ઝૂંપડીએ આવે રામા પીર. એ આવે રામા પીર બાપા આવે રામા પીર, હરજીની ઝૂંપડીએ આવે રામા પીર. એ રામ રણુજા વાળો આવે રામ રણુજા વાળો, પ્રગટ ફરસા પૂરે મારો રામ રણુજા વાળો.
અરે ભક્તરાજ, મારો સાચું સ્વરૂપ જોઈ લો.
હા હા, ક્યારનો રાજ હતો તું? પ્રભુ આજે આવશે, પ્રભુ કાલે આવશે, પ્રભુ આજે છે કે શરણે જઈ અને પેલા નમન કરું. હે પ્રભુ, તો હું ક્યારની તમારા દર્શનની રાહ હતી, આજ તમે મને દર્શન આપ્યા, મારું જીવન ધન્ય થઈ ગયું પ્રભુ. હરે પ્રભુ, તમે અહીં સુધી આવ્યા છે, તમારી ઝૂંપડી પાવન કરતા હતા.
અરે ભક્તરાજ, અત્યારે બહુ ઉતાવળમાં છું, ફરી આવીશ નહીં ત્યારે તારો ઝૂંપડો અવશ્ય પાવન કરી.
હરે પ્રભુ, હું તમને મારી ઝૂંપડીએ ખાલી આટો મારી અને તમે વયા જાય છે.
અરે ભક્તરાજ, તારી ઝૂંપડી આવો ખરો પણ મને રોકતો નહીં.
અરે ના રોકો પ્રભુ.
તો ભક્તરાજ, તમે આગળ આગળ ચાલો, હું તમારી પાછળ પાછળ ચાલું છું.
હે શેરી વળાવું સજા કરું રે ધણિયાઓને, એ શેરી વળાવું સજા કરું રે ધણિયાઓને. એ હું તો શેરીએ ફૂલડા પથરાવું રામા ધણિયાઓને. એ હું તો શેરીએ ફૂલડા પથરાવું રામા ધણિયાઓને. એ ઝૂંપડી શણગાર જો રે આજ રામા પીર આવશે. એ ઝૂંપડી શણગાર જો આજ રામા પીર આવશે.
મારી ઝૂંપડીએ નથી મેળિયા બંગલા.
તારી ઝૂંપડી સુધી તું આવી ગયો, પણ તારી ઝૂંપડી આ શૂન્ય કેમ લાગે છે?
હા, હું બાળ કુંવારો છું પ્રભુ.
અરે ભક્તરાજ, તો આજે રામદેવ તારે ઘેરે આવ્યા હોય તો આજે રામદેવ પૌણાતા હોય તો પૌણી જા.
અરે પ્રભુ, મારે તો સદા તમારી સેવા કરવી, તમારી સદા તમારા શરણમાં રહેવું, મારે પરણવું નથી.
અરે ભક્તરાજ, આગળ કળયુગ આવે છે માટે પૌણી જા.
ના પ્રભુ, મારે તો તમારી સેવા કરવી છે.
અરે ભક્તરાજ, તો તારે કઈ સેવા માંગવી હોય તો માંગી લે.
અરે પ્રભુ, અહીંથી તમે ક્યાં જવાના છો?
ભાઈ તો ભક્તરાજ, પોકરણનો અવતાર ધારણ કરું છું.
ને છેલ્લે તમારું
અરે ભક્તરાજ, હું પોકરણના અવતાર ધારણ કરું ને પેલી આરતી તને મળશે, અને જ્યારે રણુજાની સમાધિ લઉં ને છેલ્લી આરતી તને મળશે. આ રામદેવનું વસન છે.
બોલો રામા પીરની જય.
નવ નવમાં એવા સેવામાં વિતા કાંઈ નવ નવમાં નવમા માસે પેલા કુંવર જન્મારા. એવા રાખ્યા રાખ્યા મેં તો વીરમદેવ નામ જ આવીને વાંજિયા મેણ માર ભંગિયા. એવા સેવામાં વિતા કાંઈ નવ નવમાં, એવા સેવામાં વિતા કાંઈ નવ નવમાં, નવમા માસે બીજા કુંવર જન્મારા. એવા રાખ્યા રાખ્યા મેં તો રામદેવ નામ જ આવીને ઉકળતા દૂધડા ઉતારશે. એવા રાખ્યા રાખ્યા મેં તો રામદેવ નામ જ આવીને કુમકુમની પગલી રે પાડશે. એવા લીલુડા ઘાસ લઈ વીણલ દેર હાલિયા. એવા લીલુડા ઘાસ લઈ વીણલ દેર હાલિયા. જાવ શાળા મોજા જાવ ગૌશાળા મોજા જાવ ગૌશાળા મોજા જાવ ગૌશાળા મોજા જાવ ગૌશાળા મોજા જાવ ગૌશાળા.
હાલો, જય ભવાની રામા મંડળ. રમતું રમતું રામદેવ પીર બાપાના જન્મ સુધી પહોંચ્યું છે. તો જે કોઈ બેનો એ માથે ન ઓઢી હોય માથે ઓઢી લેજો. જે કોઈ ભાઈએ માથે ટોપી પહેરી હોય તો પાંચ મિનિટ પૂરતી કાઢી નાખજો. કોઈ પગમાં સંપલ પહેર્યા હોય તો પાંચ મિનિટ પૂરતી કાઢી નાખજો. કેમ કે રામાપીર બાપાનો જન્મ થાય અને જો આપણે બૂટ સંપલ પહેરીને બેઠીએ તો ભગવાનનો વિરોધ કહેવાય. એટલા માટે થઈ અને ખાલી પાંચ મિનિટ પૂરતી બૂટ ચપ્પલ કાઢી નાખજો. અને બેનો જો માથે ન ઓઢી હોય ને તો પાંચ મિનિટ પૂરતી ખાલી માથે ઓઢી લેજો. કેમ કે ભગવાનનો જન્મ થતો હોય ને ત્યારે એમાં સાથ અને સહકાર બધીને આપવો જોઈએ. અને કોઈ દેગ ઉતરી જાય ને પછી જાતા નહીં, કેમ કે તમે આખી રાત જોયું છે અને પાંચ મિનિટ પૂરતી ભાગી નહીં જતા. કેમ કે જ્યાં દેગ ઉતરશે ને એની બધાને પ્રસાદી દેવામાં આવશે. એટલે ખાસ કરી અને પ્રસાદી લઈ અને પછી જાજો. હાલો. અને અને ખાસ કરીને અમે અહીંથી જઈએ બોલીએ કે આવે રામા પીર, આવે રામા પીર, ત્યારે બે હાથે તાળી પાડી અને અમને સાથ અને સહકાર આપજો.
એ હું તો રે હોય તો ધોની મારા જાગો છે રે. એ રામદેવ કરો ને સહાય, એ હું તો રે હોય તો ધોની મારા જાગો છે રે.
સુતરે હોય તો ધણી મારા જાગા છે. એ હલો આવે છે રે આવે છે મારું વલો દ્વારિકાથી આવે છે. એ હલો આવે છે રે આવે છે મારું વલો દ્વારિકાથી આવે છે.
જય જય રામાપીર, જય રામાપીર.
હલો પગલી પાડે તો પગલી પાડે અજમલ રે પગલી પાડે.
હલો હવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ રે પધારે રામાપીર. હાલો હવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ રે પધારે રામાપીર.
આવે રામાપીર બાપા આવે રામાપીર, જમલ ઓરડે આવે રામાપીર.
હાલો ફૂલડાયું રે બાપા ફૂલડાયું રે, અજમલ રે ફૂલડાયું રે.
ફૂલડા ઉડે બાપા ફૂલડા ઉડે, જમલ ઓરડે ફૂલડા ઉડે.
હાલો હવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ રે આવે રામાપીર.
આવે રામાપીર બાપા આવે રામાપીર, જમલ ઓરડે આવે રામાપીર.
હાલો હકરયું રે બાપા હકરયું રે, અજમલ રે હકરયું રે.
એ હાકર ઉડે રે બાપા હાકર ઉડે, જમલ ઓરડે હાકર ઉડે.
હાલો અબીલયું રે બાપા ગલાલયું રે, અજમલ રે અબીલયું રે.
હે અબીલ ઉડે રે બાપા ગલાલા ઉડે, જમલ ઓરડે અબીલ ઉડે.
હાલો હકરયું રે બાપા હકરયું રે, અજમલ રે હકરયું રે.
એ હાકર ઉડે રે બાપા હાકર ઉડે, જમલ ઓરડે હાકર ઉડે.
હાલો હવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ રે આવે રામાપીર.
હે આવે રામાપીર બાપા આવે રામાપીર, જમલ ઓરડે આવે રામાપીર.
હાલો હવે રામાપીર બાપા આવે રામાપીર, અજમલ રે આવે રામાપીર.
હે આવે રામાપીર બાપા આવે રામાપીર, જમલ ઓરડે આવે રામાપીર.
હાલો દેગુરે ઉતારે બાપા દેગુરે ઉતારે, અજમલ રે દેગુરે ઉતારે.
હે દેગુરે ઉતારે બાપો દેગુરે ઉતારે, જમલ ઓરડે દેગુરે ઉતારે.
હાલો દેગુરે સવારે બાપા દેગુરે સવારે, અજમલ રે દેગુરે સવારે.
હે દેગુરે સવારે બાપો દેગુરે સવારે, જમલ ઓરડે દેગુરે સવારે.
હાલો દેગરિયો પીવે રે બાપા દેગરિયો પીવે, અજમલ રે દેગરિયો પીવે.
હે આવે રામાપીર બાપા આવે રામાપીર, જમલ ઓરડે આવે રામાપીર.
હાલો રમતું કરે રે બાપા રમતું કરે, અજમલ રે રમતું કરે.
રમતું કરે રે બાપો રમતું કરે, જમલ ઓરડે રમતું કરે.
હાલો દેગરિયો પીવે રે બાપા દેગરિયો પીવે, અજમલ રે દેગરિયો પીવે.
દેગડિયો પીવે રે બાપો દેગડિયો પીવે, યજમલ ઓરડે તે ઘડિયું પીએ.
અલે હવે રામાપીર બાપા આવે રામાપીર, યજમાન રે આવે રામાપીર. બોલો રામાપીરની, બોલો બાર બીજના ધણીની.
જય જય.
તો આપણે અહીંયા રામાપીર બાપાનો જન્મ થઈ ચૂક્યો છે અને જે અહીંયા આપણે દેગ ઉતારી છે એમની પ્રસાદી બધીને દેવાની છે. અને જો રામાપીર બાપાનું પારણું છે એ પ્રસાદી લેતા જજો અને પારણું ઝુલાવતા જજો. કેમ કે રામાપીર બાપાનો જન્મ થયો હોય તે કોના ભાગમાં હોય કે હું પારણું ન ઝુલાવું? કેમ કે તમારી પાસે હોય તો નાખજો, એવું નથી. બાકી પારણું ઝુલાવી દર્શન કરી રામાપીર બાપાના અને પછી તમે ત્યારે આપણે છૂટા પડશું પ્રસાદી લઈને.
હલ હલ તો અહીંયા બધા મારા બાબલીઓ પારણે ઝુલાવા જેટલા બેઠા છે, પારણે ઝુલાવા આવવાનું છે અને રામદેવજી મહારાજની બધા અહીંયા પ્રસાદી લેવા આવવાનું છે મારા બાપલીઓ. તો બધા વારા ફરતી વારા આવજો. પેલા બેનો આવી જાજો બધા લાઈનમાં. આ તો ભગવાન રામદેવજી મહારાજનું પારણું કહેવાય મારા બાપલીઓ, બધા ઝુલાવા આવવાનું છે ફરજિયાત. હા, અને પ્રસાદી લઈ જાજો. હા, આપણે આ અત્યાર સુધી બેઠા અને આપણને પ્રસાદી ન મળે ભગવાનની તો એ બધું શું કામનું? આખી રાતનું આપણે અહીંયા રામા મંડળ જોયું રામદેવજી મહારાજનું અને પ્રસાદી ન મળે તો એ શું કામનું બધું? એટલે બધા આવજો બેનો, ઘડીક ખમજો. હા હાલો. હા, એટલે બધા બેનો આવજો મારો બાબલીઓ અહીં લાઈનમાં વારા ફરતી વારા, અને પછી ભાઈઓ આવજો. અહીંયા રામદેવજી મહારાજનું પારણું ઝુલાવાનું છે બધા મળીને. પેલા આ બેનો જે અહીં બેઠા એ જ ઊભા થઈ જાવ એટલે વાંધો નહીં. અહીં હાલો ભગવાનનું પારણું ઝુલાવવા આવો બધા. હાલો તો સોના વર્ણી દોરી અને ઝૂલો મારા આવા હૈયાના એક દી તમને ઝુલાવો. આજ ઝૂલો મારા રામ રે, આજ ઝૂલો મારા પીરજી. પારણિયું બંધાય માતા મીનડ બાગીત ગા, આ રામો મારો પારણિયામાં ક્યારે કોઢી જાય. લો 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 આ લો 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 ઓ લો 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 લા લા. જય હો જય હો. એ પારણિયું બંધાય, માતા મીનળ બાગીત ગાય, આ લાલો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય. જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી. એ મારો લાલો લાલ મલાલ, એના ગુલાબી છે ગાલ. એ મારો લાલો લાલ મલાલ, એના વાકડિયા સેવાણ. પારણિયું બંધાય, પિતા અજમલજી ગીત ગાય, આ રામો મારો.